ઉપલેટા શહેરમાં સેવન પ્લાઝા અપાર્ટમેન્ટ સામે ચાલતા ગરીબોને અપાતા સસ્તા અનાજના કાળા બજારનો ઉપલેટા મામલતદાર નિખિલ મહેતા અને તેમની ટીમે પર્દાફાશ કર્યો છે. મેમણ શખ્સ દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાંથી સસ્તા અનાજનું રાશન ભેગું કરી ઊંચા ભાવે અન્ય યાર્ડમાં વેચવાનું કૌભાંડ ચાલી રહ્યું હતું. મામલતદાર નિખિલ મહેતાની ટીમે પાંચ કલાકની જહેમત બાદ આ રેકેટ ઝડપી પાડ્યું હતું. સ્થળ પરથી સાત હજાર ચારસો પંચાવન કિલો ઘઉં, ત્રણ હજાર ત્રણસો ચાલીસ કિલો ચોખા અને બસો પંચ્યાસી કિલો ચણા મળી કુલ રૂપિયા ચાર લાખ બત્રીસ હજાર નવસો સોળનો મુદ્દામાલ, જેમાં ત્રણ વાહનો અને એક ઇલેક્ટ્રિક કાંટો પણ સામેલ છે, તે સીઝ કરવામાં આવ્યો હતો. પોલીસે ઓસમાન વિજાણીનું નિવેદન લઈને વધુ તપાસ હાથ ધરી છે. ઝડપાયેલો તમામ જથ્થો સરકારી અનાજના ગોડાઉનમાં મોકલી દેવાયો છે.
આજથી થોડા દિવસો પહેલાં કોલકીથી ઉપલેટા રોડ ઉપર એક અનાજ ભરેલ શંકાસ્પદ વાહનને અટકાવ્યું હતું અમે. એમાં સરકારી અનાજનો જથ્થો ભરેલ હતો, એટલે વાહન અને અનાજને અમે સીઝ કર્યું હતું. એના અનુસંધાને આગળની તપાસ કરતાં ધોરાજી ખાતે એક આવું ગોડાઉન મળી આવેલું, જેમાં ધોરાજી પ્રાંત અધિકારી સાહેબ અને ધોરાજી મામલતદાર સાહેબે કાર્યવાહી કરી અને જથ્થો અને વાહનો સીઝ કરેલા. ત્યારબાદ આગળની તપાસ ચાલુ હતી. એ દરમિયાન ખાનગી રાહે એવી હકીકત મળી કે ભાઈ, ઉપલેટા શહેરમાં પણ આવું એક ગોડાઉન છે કે જેમાં નાગરિકોને સરકાર તરફથી જે રાહત ભાવે અથવા તો અંત્યોદય બીપીએલને મફતમાં જે અનાજ આપવામાં આવે છે, એ અનાજ એમની પાસેથી ઊંચા ભાવે ખરીદી અને એનું પીડીએસ સિસ્ટમનો જે અમારો જથ્થો છે એનું ડાયવર્ઝન કરવામાં આવે છે. જે અનુસંધાને છેલ્લા અઠવાડિયાથી આ લોકો ઉપર અમારી વોચ હતી. એ દરમિયાન તાજેતરમાં જુલાઈ મહિનાના અનાજના જથ્થાનું વિતરણ ચાલુ હતું, જેનો લાભ લઈ અને તાજેતરમાં જે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ ચાલુ છે એમાં વહીવટીતંત્ર વ્યસ્ત હોવાથી આ તકનો લાભ લઈ આ અનાજ, સરકારી અનાજનું ડાયવર્ઝન કરવામાં આવતું હોવાની અમોને ખાનગી રાહે હકીકત મળી હતી. અને જ્યારથી અમે કોલકી રોડ ઉપરથી જથ્થો પકડ્યો ત્યારથી અનાજ માફિયાઓ અમારી સરકારી વાહન તથા ખાનગી વાહનની રેકી કરતા હતા. જે અનુસંધાને આજે આ લોકો આવી પ્રવૃત્તિ કરતા હોવાનું અમને ખાનગી રાહે જાણવા મળતા અમોએ અમારા સરકારી વાહનને અલગ દિશામાં, અમારા ખાનગી વાહનને અલગ દિશામાં અને અમારા સ્ટાફને ખાનગી વાહનોમાં અલગ દિશાઓએ મોકલી અને છેલ્લા ચાર કલાકથી આ લોકોની આગળ પાછળ હતા. એ દરમિયાન આજે ઉપલેટા શહેરમાં ગાંધી ચોકથી આગળ કુતુબખાના નજીક એક ગોડાઉનની હકીકત અમને મળી, જેનું અનુસંધાને ઉપલેટા પોલીસ સ્ટેશનના પીઆઈ પટેલ સાહેબ સાથે મારે વાત થઈ કે ભાઈ, આવતીકાલે સવારે આપણે મતગણતરી છે, પણ રાતે જ આ કાર્યવાહી કરવી જરૂરી છે, જેથી આ અનાજનો જથ્થો સગે વગે ન થાય. ને એમણે મને પૂરતો પોલીસ બંદોબસ્ત ફાળવ્યો. એના અનુસંધાને અત્યારે આ જગ્યાએ અમે રેડ કરી છે. રેડ દરમિયાન આપ જોઈ શકો છો, સરકારી અનાજનો ઘઉં, ચોખા અને ચણાનો જથ્થો અને અમારા સરકારી જે પેકિંગ છે એ પણ મળી આવ્યા છે. અને હાલ રાત થઈ ગઈ છે, વહેલી સવારે મતગણતરી છે, એટલે અત્યારે અમે અહીંયા ઉપલેટા પોલીસના સહયોગથી પોલીસ બંદોબસ્ત મુકાવી આગળની કાર્યવાહી આવતીકાલે સવારથી હાથ ધરશું.